નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે ટેટ-૧ પરીક્ષાને અનુલક્ષીને જે સિરીઝ શરૂ કરેલ છે, તો તેમાં આપણે અહીં ગણિત છે, તો ગણિત છે પાઠ્યપુસ્તક આધારિત જે ગણિત છે તો એ આપણે અહીં જોઈશું, જેમાં પાઠ્યપુસ્તકમાં જેટલા પણ ટોપિક આપેલા છે તો એ ટોપિક કવર કરવાની આપણે પ્રયત્ન કરશું. એ બધા જ ટોપિક છે એ અહીં કવર કરીશું. હવે આજના આ વિડીયોમાં આપણે સૌથી નાની અને સૌથી મોટી જે સંખ્યા છે એ જોઈશું અને એમના સરવાળા આધારિત અને બાદબાકી આધારિત જે દાખલા છે એ પણ આપણે આ વિડીયોમાં જોઈશું. હવે અહીં છે સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા, સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા. ધોરણ 6માં પ્રથમ ચેપ્ટર છે, તો એને અનુલક્ષીને આપણે આજે છે એ કરીએ છીએ, વિડીયો છે બનાવી રહ્યા છીએ. તો અહીં છે એક અંકની સૌથી નાની સંખ્યા, એક અંકની સૌથી નાની સંખ્યાની વાત કરીએ તો એ કઈ છે? તો 1 છે. કઈ છે મિત્રો? 1 છે. પછી બીજો પ્રશ્ન છે, એક અંકની સૌથી મોટી સંખ્યાની વાત કરવામાં આવે, સૌથી મોટી સંખ્યાની વાત કરવામાં આવે તો એ કઈ થશે? તો 9 થશે. કઈ થશે મિત્રો? તો 9 છે એ થશે. હવે આપણે પ્રશ્ન જોઈએ. કે એક અંકની નાની અને મોટી સંખ્યાનો સરવાળો. કદાચ પરીક્ષામાં આ રીતે પૂછાય કે એક અંકની નાની સંખ્યા અને એક અંકની સૌથી મોટી સંખ્યા, એક અંકની સૌથી નાની સંખ્યા કેવી? તો સૌથી નાની સંખ્યા અને એક અંકની સૌથી મોટી સંખ્યાનો સરવાળો. તો એક અંકની સૌથી નાની સંખ્યા કઈ થશે? તો 1 થશે અને મોટી સંખ્યા એક અંકની તો 9. તો 1 અને 9નો સરવાળો શું થશે? તો 10 થશે. તો આવા પ્રકારના દાખલા પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે કે સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા આધારિત સરવાળા અને બાદબાકીના દાખલા. હવે છે બે અંકની સૌથી નાની સંખ્યા. તો બે અંકની સૌથી નાની સંખ્યા તો શું થશે? 10 થશે. હવે આ 10 તો આપણે શું કરવાનું? જે નાની સંખ્યા છે એક અંકની સંખ્યા, તો એ જ સંખ્યા લખી લેવાની. એક અંકની સૌથી નાની સંખ્યા એ છે 1, એ લખી લેવાની. અને કેટલા અંક કીધા છે? 2 અંક. તો અહીંયા 1 લખશું તો ફક્ત એક જ અંક મળશે. આપણે બનાવવાના છે 2 અંક, તો પાછળ શું જોઈન્ટ કરી દેવાનું? 0. એટલે કે એકમમાં આપણે શું 0 મૂકી દેવાનો. શું મૂકી દેવાનો? એકમમાં 0 મૂકી દેવાનો. એટલે કે બે અંકની સૌથી નાની સંખ્યા મળશે. એ જ રીતે છે બે અંકની સૌથી મોટી સંખ્યા કઈ છે મિત્રો? તો બે અંકની સૌથી મોટી સંખ્યા છે. તો બે અંકની સૌથી મોટી સંખ્યા તો પહેલાં તો એક અંકની સૌથી મોટી સંખ્યા કઈ છે તો એ ધ્યાને લો, તો 9 થશે, તો એ 9 છે એ મૂકી જ દેવાના. પછી બે અંકની સૌથી મોટી કીધી છે એટલે બીજો એક અંક આપણે મેળવવો પડશે, તો એ અંક શું કરવું પડશે? 9 મૂકી દેવાનો. શું કરવું પડશે? 9. એટલે કે બે અંકની સૌથી મોટી સંખ્યા થશે તો એ કઈ થશે? 99 થશે. કઈ થશે મિત્રો? તો 99 છે બે અંકની સૌથી મોટી સંખ્યા થશે. આગળ છે ત્રણ અંકની સૌથી નાની સંખ્યા. ત્રણ અંકની સૌથી નાની સંખ્યા, તો સૌથી નાની સંખ્યામાં પહેલાં તો શું મૂકી દેવાનું? 1 મૂકી દેવાના. અને કેટલા અંક કરવાના છે? 3 અંક. મતલબ એક અંક તો આવી ગયો, બીજા બે અંક, તો બીજા બે અંક સૌથી નાની કઈ છે એટલે શું મૂકી દેવાના? 0 મૂકી દેવાના. એ જ રીતે ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા, તો ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા કઈ હોય તો ત્રણે ત્રણ અંક કયા આવશે મિત્રો? 900. ત્રણે ત્રણ અંક 9 આવશે એટલે થશે 999. મોટી સંખ્યા કીધી હોય અને જેટલા અંક કીધા હોય એ બધા જ અંક કયા મૂકી દેવાના? 9 મૂકી દેવાના. આ ખાસ યાદ રાખવું. પછી છે ચાર અંકની સૌથી નાની સંખ્યા. સૌથી નાની સંખ્યા મતલબ પહેલાં તો શું મૂકી દેવાનું? 1 મૂકી દેવાનું, મતલબ એક અંક આપણને મળી ગયો. કેટલા અંક કીધા છે? 4 અંક, તો 3 અંક બાકી રહે છે. હવે નાની સંખ્યા કહી છે તો એ જે 3 અંક છે એ શું મૂકી દેવાના? 0 મૂકી દેવાનું. આ વસ્તુ યાદ રાખવી. એ જ રીતે ચાર અંકની સૌથી મોટી સંખ્યા, તો ચારે ચાર અંક કયા લેવાના? 9 લેવાના, તો 9999. તો આ છે શું? તો સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા વિશેની માહિતી. આગળ તમે પણ શું લંબાવી શકો છો. જેમ 5 અંકની સૌથી નાની સંખ્યા તો કેટલા થશે? 10,000 થશે. પછી 5 અંકની સૌથી મોટી સંખ્યા તો કેટલા થશે? 99,999. તો આ રીતે આપણે શું તો સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા છે આપણે મેળવી શકીએ છીએ. હવે મિત્રો આપણે થોડાક દાખલા છે એ જોઈ લઈએ. હવે આપણે અહીં દાખલો લઈએ કે 3 અંકની સૌથી નાની સંખ્યા શું કહે છે? તો 3 અંક છે એની સૌથી સૌથી નાની સંખ્યા અને 3 અંકની સૌથી મોટી સંખ્યા સરવાળો. આવો પ્રશ્ન પૂછાઈ જાય કે 3 અંકની સૌથી નાની સંખ્યા અને 3 અંકની સૌથી મોટી સંખ્યાનો સરવાળો. તો 3 અંકની સૌથી નાની સંખ્યા કઈ છે? તો 100. અને 3 અંકની સૌથી મોટી સંખ્યા કઈ છે? તો 999. આ 9, આ 9 અને 9 ને 1 10. તો આ રીતે આપણે શું તો સરવાળો કરી શકીએ છીએ. એ જ રીતે આપણે બાદબાકી કરીએ મિત્રો, એ જ રીતે આપણે બાદબાકી કરીએ કે 4 અંકની સૌથી મોટી સંખ્યામાંથી શું તો 4 અંકની સૌથી મોટી સંખ્યા અને શું કરીએ? ત્રણ અંકની સૌથી નાની સંખ્યા. બાદબાકી ચાર અંકની સૌથી મોટી સંખ્યા કઈ થશે? હવે છે ચાર અંકની સૌથી મોટી સંખ્યા અને ત્રણ અંકની સૌથી નાની સંખ્યા. ચાર અંકની સૌથી મોટી સંખ્યા 9999 અને ત્રણ અંકની સૌથી નાની સંખ્યા, ત્રણ અંકની સૌથી નાની સંખ્યા તો કેટલા થશે? 100. આનો શું કરવો છે? તો બાદબાકી કરવી છે. હવે મિત્રો, શું કહે છે કે ત્રણ અંકની સૌથી નાની સંખ્યા કઈ છે? ઉપર ચાર અંકની અને નીચે ત્રણ અંકની. તો અહીંથી આપણે મૂકવાની શરૂઆત કરવાનું. એકમમાં 0, દશકમાં 0 અને 100માં 1. અહીંયા કંઈ નથી એટલે શૂન્ય મૂકી દઈએ. નવના નવ, આ નવના નવ, નવમાંથી એક જશે તો આઠ અને આ નવના નવ, તો 9899 છે એ આપણને જવાબ છે એ મળશે. તો આ રીતેના મિત્રો દાખલા છે એ પૂછાઈ શકે છે. તો આપણે આ જોયું સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા અને એના સરવાળા અને બાદબાકી આધારિત જે દાખલા છે એ જોયા. જો મિત્રો તમને વિડીયો ગમે હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન છે એ દબાવી દેજો, વિડીયોને અવશ્ય લાઇક કરશો તથા મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. અને જે આ સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા જે છે તો એની જે સરવાળાની છે અને બાદબાકીની છે, તો મિત્રો એની પ્રેક્ટિસ તમે કરજો. મિત્રો, જાતે જાતે પણ તમે દાખલા બનાવી શકો છો કે જેમ કે એક અંકની સૌથી મોટી સંખ્યા છે અને ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા છે તો એનો સરવાળો, તો એ રીતે પણ તમે પ્રેક્ટિસ કરીને દાખલા બનાવીને પણ તમે શું ગણતરી કરી શકો છો.